કીધેલું છે એ હું આપને કહું કે હાલની જે ઓગળ થળી છે દિયોદર તાલુકામાં, ત્યાં ઓગડજી મહારાજે અમારે તપસ્યા કરી. ઓગડજી મહારાજનું મૂળ જન્મસ્થાન, જન્મભૂમિ નેપાળ, અને પોતે નેપાળના યુવરાજ હતા ને સંન્યાસ લઈ લીધો હતો. અને સંતોએ તો કીધું છે કે સંત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે જન્મ લે રહે સંત કા સંત. ભલે જન્મ દરબારમાં લે, ઠાકોરામાં લે કે બીજી કોઈ પણ જ્ઞાતિમાં લે, બાકી સંત ગતિ છે, સંત છે, સંતની એની એનીમાં વળી જ જાય છે. એમાં રાજઘરમાં રજવાડામાં જન્મ લીધો હતો, પણ સંત આત્મા હતો, સંત ગતિનો આત્મા હતો ને, એટલે વળે સંતોની અંદર સંન્યાસ ધર્મની અંદર સનાતન ધર્મમાં આવી ગયો. એમાં ત્યાં પોતે ઓગળ થળી માથે ખૂબ તપસ્યા કરી. મા હિંગળાજની ખૂબ ઉપાસક હતા પોતે, અને ત્યાં તપસ્યા કરી. તપસ્યા કર્યા બાદ હાલ જ્યાં આપણે સિદ્ધપુર કહે છે, એ વખત સિદ્ધપુર દેવોનો મેળો ભરાવવામાં આવતો. દેવોના મેળાની અંદર જ્યારે બ્રહ્મગીરી મહારાજ અહીંથી નીકળ્યા, એ વખતમાં હાલનું આ જે દેવદરબાર છે એ વખતમાં કાકોર, હાલનું જે કાકોર કંકાવટી નગરી કહેવાતી, અને કંકાવટી નગરીની અંદર આ એના તાબામાં આવતું. અને એ વખત કાકોરથી જે ગાયો ચરવા આવતી ને એના હાથે આ મોટું જંગલ આવીને ગાય એનું દૂધ ચડી જતું, દોરી જતું. ખોદકામ કરાય ને ખોદકામ કરાયામાં પછી એમાં જે હાલ જે આપણા મંદિરમાં જોયું એ એક મૂર્તિ નીકળે ઘોડેસવારની.
બાપા ડબ્બા પડ્યા હોય આપણે.
મૂર્તિ નીકળે એટલે લોકો કે ભાઈ આ શું છે, શની મૂર્તિ છે? એવામાં ઓગડજી મહારાજે તો ઓગળ થળીથી અહીં થઈને નીકળ્યા એટલે કે બાપુ આ શું છે? ઓગડજી મહારાજે કીધું ભાઈ આ ભગવાન વિષ્ણુનો દસમો અવતાર નિકળંગી કહેવાય, આ નકળંગ ભગવાનની મૂર્તિ છે. તો કે બાપુ આ પાસે રહો, કે હું અત્યારે જાઉં છું સિદ્ધપુર, વળતો વળો એટલે કંઈક રહીશ. અને એ વખતે સિદ્ધપુરથી વળતા વળ્યા એટલે એક બ્રાહ્મણનો દીકરો દેવ થઈ ગયેલો, અગ્નિ સંસ્કાર કરવા લઈને જતા હતા. ને બાપે પૂછ્યું ઓગડજી મહારાજ કે ભાઈ ક્યાં લઈ જાઓ છો? કે અગ્નિ સંસ્કાર કરવા. કે મને આપી દો. એ વખત આ દીકરાને આપી દીધો અને લોટામાંથી કમંડલમાંથી પાણી લઈ અને જ્યાં સોંટ્યું કે ચલ બેટા, ક્યું ઇતની નીંદ મેં ઘુર રહા હૈ, ચલ ખડા હો જા. એ બ્રાહ્મણના દીકરા સજીવન થયા અને એમને પછી અહીં લાયા. અહીં લાવી અને આ તમામે તમામ હિન્દુઓના આપણા તેત્રીસ કોટી દેવ, તમામ દેવોની અહીં ભેગા હાલમાં આપણે સભા કહે એ વખતમાં દરબાર કહેવામાં આવતો. ત્યારે રાજાશાહી હતી એટલે દરબાર કહેવરાતો. કોઈ પણ પ્રશ્ન હોય તો કે ભાઈ દરબારમાં જાહેર કરો. આજ આપણે સભા કહે છે. તમામ દેવોની હોય કે દરબાર ભરવામાં આવ્યો અને દરબાર ભરી અને તમામ દેવોની હાજરીમાં એ જે લા સિદ્ધપુરના બ્રહ્મદેવના દીકરાને અહીં કને લાવી અને ગાદીભિષેક કર્યો અને તે એમને ભીખ માગીને લીધા એટલે એમનું નામ ભિખારીનાથ મહારાજ આપવામાં આવ્યું હતું. એના પછી જે માતાજી આપેલા એમના જે ઘૂઘરા છે, આ તાવીજ છે, તાવીજ મારી પાસે આ હાલે છે, આ જ આ મા હિંગળાજે હાથોહાથ આપેલું છે અને કીધું હતું કે આ વસ્તુ જ્યાં સુધી હશે ત્યાં સુધી રીધિ સીધી અખૂટ ભંડાર ભર્યા રહે છે. એના પછી અમારી પરંપરા જ્યારે એક મંથ દેવ થઈ જાય અને એની ડેટ બોડી પડી હોય અને નવા મંથની ગાદી અભિષેક નિમણૂક કરવામાં આવે છે અમારે. એમ પરંપરા મુજબ આજ મારો આ સોળમો ભેટી, મારી સોળમી ભેટી છે. હું સોળમા મંથ તરીકે હાલ દેવદરબાર ગાદી માથે વર્તમાન મંથ હું છું આજ. હા, આ તો બહુ મોટો ઇતિહાસ છે, પણ આપને આ શોર્ટકટમાં થોડો.
બાપુ, આપણે જે કહ્યું આ માદળિયા વિશે જે ત્યાર તો એ સમયનું છે.
હા હા, જે આ માદળિયું છે, આ તાવીજ અમે કહો, આ મા હિંગળાજે આ તાવીજ માથે ચુંદડી પણ છે, મારે ચુંદડી છે, આ ઘૂઘરા છે, આ હિંગળાજે ઓગડજી મહારાજને હાથોહાથ આપેલા છે.
આવે
હા, એ વખતમાં હાથોહાથ આપેલા છે. આજે તમે તો બધા જાણો જ છો કે આજે આપણા પરગણાની અંદર ગમે એવો બીડા બની જાય પણ એમ કહે કે જ્યાં ઓગળના ઘૂઘરે હાથ અડાડી દે તો આજે લગભગ વસ્તી બાપાના ખૂબ માને કે ના, સત્ય છે જ, એમ બોલવું પડશે, અહીંયા ખોટું નહીં બોલાય. જે જેવડો મોટો ગુનો કર્યો હોય પણ એમ કહે દે હા મેં આ કર્યો છે, ના કર્યો કે મેં નથી કર્યો. હા, આજે બાપાનો આપણા પરગણામાં તો કોઈ ઓગડજીના ઘૂઘરાના સોગંદ નથી ખાઈ શકતા.
નથી ખાતા. સાચું સાચું બાપુ.
હા, નથી ખાઈ શકતા. હા
કહેવાય છે કે આ જગ્યાએ અત્યારે જ પણ જે પહેલાંના સમયમાં જેવી રીતે ન્યાય થતો તેવી જ રીતે અત્યારે પણ અહીંયા થાય છે, માન રાખે છે આપણે.
હા હા, આજે આજે આજુબાજુના જે મારા જે સેવકો છે, આ આજુબાજુના જે ગામો છે, એમને કોઈ પણ નાના મોટા કોઈ પ્રશ્નો હોય, કોઈ વાદ વિવાદ હોય તો ઓગડજીને એક ખૂબ આસ્થાથી રહે માને કે બાપાના ધામ ઉપર જાશે તો જે તે સત્ય આનો ન્યાય મળશે. અહીં લોકો આવે છે અને આવીને ઓગડજીના મંદિરે જાય અને અહીં બેસે અને એનો જે આ બધા આપણા જેવા ડાયા માણસો, સજ્જન માણસો એનો ન્યાય પણ તોળે કે સત્યની ગાદી છે એટલે અહીં કને સત્ય જ બોલવું પડે. અહીં હગો ભય હોય કે ગમે એવો સંબંધ હોય પણ એ પછી અહીં ના ચાલે. અહીં તો સત્ય એટલે સત્ય, જે ગુનો એને દંડ, ગુનો કરે એને સજા હોવી જોઈએ. એમાં પછી કોઈ પણ આગેવાનો છે એ કોઈ એવું પક્ષાપક્ષી ના કરે કે ના ભાઈ બરાબર છે, જે છે એ હકીકત આપણે કરવું જ પડશે. આજે પણ બાપાનો પ્રતાપ એવો છે ઓગડજીનો કે આ દરવાજાની અંદર આવ્યા પછી લગભગ કોઈ ખોટું જૂઠું નથી બોલી શકતા. હા,
જી બાપુ, આપ અમારી સાથે જોડાયા બદલ નમસ્કાર.
હા.
ફરી મળીશું. તો આપણે જે જાણ્યો કે દાદાનો ઇતિહાસ અહીંયા.